ગુજરાતમાં ચોરો હવે એવા સાતીર થઈ ગયા છે કે જે સામાન્ય લોકોનું નહીં પણ પોલીસની ગાડી ચોરી લેતા હોય છે. આવી જ એક ઘટના પ્રકાશમાં આવી હતી, જેમાં પોલીસની પડી રહેલી બોલેરો કાર આ ચોર છૂમંતર કરી જાય છે, જેને લઈને પોલીસ જે તંત્ર છે તેની છબી ખરડાઈ હતી. તે મામલે એક નવો ખુલાસો થયો છે અને આ અધિકારીએ શું વાત કરી તેની વાત કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નવજીવન ન્યૂઝ, હું છું આપની સાથે તોફિક ઘાંચી. દ્વારકા પોલીસ સ્ટેશનમાં પડી રહેલી એક બોલેરો કાર, જે મોહિત શર્મા નામનો એક યુવક હતો, તે સેલ્ફી માટે ચોરી જાય છે, પરંતુ પોલીસને માહિતી હોતી નથી. તેવામાં આજે કાર છે સવારના સમયે ચોરાય છે અને પોલીસને માહિતી મળે છે કે પોતાની કાર ચોરાઈ છે. આ મામલે પોલીસ હરકતમાં આવે છે, તેમજ જિલ્લાની એસઓજી તેમજ એલસીબી સક્રિય બને છે અને આ જે કાર છે તે જામનગર પાસેથી પકડે છે. આ દરમિયાન પોલીસ જે રૂટ હતો તેમાં અલગ અલગ સીસીટીવી ફૂટેજ તપાસે છે અને એક યુવકને ઝડપે છે. આ યુવકે તો સેલ્ફી માટે કાર ચોરી હતી તેવું તેણે તે સમયે કહ્યું હતું. જો કે આ મામલે દ્વારકાના DYSPએ ખુલાસો કર્યો છે અને તેઓએ શું વાત કહી છે તે સાંભળો.
આજરોજ તારીખ 28/12ના દ્વારકા પોલીસ સ્ટેશન ખાતે દ્વારકાની સરકારી બોલેરો, જેના નંબર છે GJ 18 GB 7269 નંબરવાળી ગાડી દ્વારકા પોલીસ સ્ટેશનના કમ્પાઉન્ડમાં ઊભેલી હતી. એ દરમિયાનમાં 8:15 8:30ની વચ્ચે કોઈ ઇસમ એને ચોરી કરી અને નાસી ગયેલો હતો. આ વાતની ખબર પડતા તુરત જ દ્વારકા જિલ્લાના તમામ અધિકારી અને પોલીસ સ્ટેશનને એલર્ટ કરવામાં આવેલા હતા અને આ અંગેની તપાસ હાથ ધરતા માલુમ પડેલ કે આ બોલેરો છે એ પ્રથમ અહીંયાનું કુરંગા ટોલ નાકું પાસ કરી ગયેલ ને ત્યારબાદ ખંભાળિયા ટોલ નાકું પાસ કરી ગયેલ, જેથી બાજુના જિલ્લા જામનગરને પણ એલર્ટ કરવામાં આવેલ હતું અને અત્રેથી જામનગર ખાતે ટીમ પણ મોકલવામાં આવેલી હતી. જે દરમિયાનમાં જામનગર એલસીબી તથા દેવભૂમિ દ્વારકા જિલ્લાની એસઓજી ટીમે બંને સંયુક્ત સર્ચ ઓપરેશન દરમિયાન અંબર ચોકડી પાસે આ બોલેરો ગાડીને ચોર સાથે પકડી પાડેલ છે. આ ગાડીમાં એક જ ઈસમ જે મળી આવેલ એનું નામ મોહિત અશોકભાઈ શર્મા છે, જે ગાંધીધામનો રહેવાસી છે અને હાલ અત્યારે પ્રાથમિક વિગત મળેલ છે. આ અંગેની તપાસ ચાલુમાં છે.
આમ આ એક ચોરે પોલીસની બોલેરો કાર ચોરીને પોલીસની છબીને ખરડી દીધી છે. હવે જોઈએ કે આવનારા સમયમાં શું થાય છે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની આ ચેનલને સબસ્ક્રાઇબ કરજો તેમજ વધુમાં વધુ આ વિડીયોને શેર કરજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.